राणावाव शहर में मजदूरी का काम करने वाले रमेश भाई सरवैया पर पत्थर गिरने से गंभीर रूप से घायल हो गए। उन्हें तुरंत राणावाव सरकारी अस्पताल में भर्ती कराया गया, लेकिन परिजनों का आरोप है कि ड्यूटी पर मौजूद डॉक्टर मेहुल परमार ने बिना सही जांच के उन्हें घर भेज दिया। कुछ ही घंटों बाद रमेश भाई की मौत हो गई। परिजनों ने डॉक्टर की लापरवाही को मौत का कारण बताया है।
દેવા બાબુ સરવૈયા, મારા ભાઈનું નામ રમેશ બાબુ. એ મેળી સરતા પડી ગયો હતો.
જી.
અમે લઈ ગયા દવાખાને મારી ઘરવાળીનું. મારા સાહેબે એનો હાથ ના પકડ્યો. મેડમ હતી, બે સાહેબો હતા, જોઈને મૂકી દીધો. એ કારણે કાંઈ છે નહીં, નોર્મલ છે આ,
કાકીને બોલાવી તો.
બરોબર. પછી હું ઘરે લઈ આવ્યો. ઘરે આવીને મેં એ કે પાણી પીવડાવતો, છાશ પીવડાવતો, લીંબુ શરબત પીવડાવતો. પછી મેં આવી માથે પાણી ડોલ નાખીને
હા, આવો દાદા.
પછી મારા ભાઈને મેં હુરાયો ઓહરીમાં હૂતો તો પછી ઓફ થઈ ગયો.
હા ભાઈ, બેહવા દે અહીંયા. હવે
પછી અમે લઈ ગયા સરકારી દવાખાને. સાહેબ કે અમે નતા એ કે, બરોબર. દવા ના આપી કાંઈ, ચાર ગોળીઓ આપી હતી, એક ટીપ આપી હતી, બે એટલું હતું.
આને રોટલા દેતો માં ગાયની માં.
પીએમ રિપોર્ટ કરાવ્યો તમે?
આ હા, રિપોર્ટ ના જૂના Porbandar.
હા, બરોબર છે. પછી પોલીસ
હા, સરકારી દવાખાને આપણે કઈ હાથ જ નથી પકડ્યો અમારો.
રાણાવાવ સરકારી હોસ્પિટલમાં તમને મદદ નથી મળી ટૂંકમાં, અને ડૉક્ટરની બેદરકારીના હિસાબે ભાઈનું મૃત્યુ થયું એમ.
હા, ના, કાંઈ નથી મળી. હા, આ ભાઈનું મૃત્યુ થયું અમારું.
હા, પછી પોલીસ કેસ કર્યો તમે?
હા, પોલીસ સ્ટેશન નાખ્યો.
બરોબર છે.
હા, સાહેબ ઉપર.
હા, ભાઈ પરણેલા હતા કે કુંવારા?
ના, કુવારા.
કુંવારો આ ડોહીમાં એક હતા,
કુંવારા હતા. આ માળી હમણાં.
આમાંથી
બરોબર છે.
એની હુમલો આવી ગયો છે. આ અપારમ છે.
હા હા હા.
આમ ખુલ્લું કરો, મોટું દેખાડો. આ મોઢું આમાં ઉચકાવી નાખો છે.
રાણાવાવ સરકારી હોસ્પિટલના ડૉક્ટરોએ તમને કોઈ સારવાર આપી નહીં?
કાંઈ નથી આપી સારવાર, કાંઈ સારવાર નથી આપી મને.
બરોબર. હા હા,
એ કાને નોર્મલ છે, ઘરે લઈ જાવ, કાને કાંઈ થયું નથી.
બરોબર.
ઘરે આવીને ઓફ થઈ ગયો મારો ભાઈ.
હા.
પાછા અહીંયા પોલીસ વાળાને બોલાવી એની સાહેબે.
હમ.
પોલીસ વાળાએ કીધું કે તમે કે શું કરવું? કે મેં કીધું હવે અમારે Porbandar લઈ જવાને, બરોબર.
હા, બરોબર છે.
પછી મારા સાહેબ ઉપર મેં કેસ કર્યો છે.
હા,
આ મારી હાલત જો, મારી માની મારી,
હવે તમારી સરકાર પાસે શું માગણી છે?
અમારે મારા ભાઈનું કરવું બધું.
બરોબર.
આગળ પગલા સરકાર લે એમને.
ટૂંકમાં તમને ન્યાય મળવો જોઈએ.
હા, ન્યાય મળવો જોઈએ.
કાંઈ વાંધો નહીં. મિત્રો, આપ જોઈ રહ્યા છો Read News. હું આપનો અર્જણ કારાવદરા. એક મજૂરી કરતો આ નાનો પરિવાર છે કે કાલે એના ઉપર એક પથ્થર પડતા સામાન્ય ઈજા હોવાથી એને હોસ્પિટલે લઈ ગયા હતા. હોસ્પિટલે ડૉક્ટરે કોઈ સારવાર નથી આપી, કોઈ સારવાર કરી નથી એવા એના પરિવારોનો આક્ષેપ છે કે ઘરે લઈ જાઓ અને કાંઈ નથી. અને ઘરે લઈ આવ્યા તો 2 કલાકની અંદર જે આ વ્યક્તિ આપને ફોટામાં જોઈ શકો છો, આ નાનો યંગ યુવાન એ ઘરે આવતાની સાથે 2 થી 3 કલાકની અંદર એક્સપાયર થઈ ગયો છે.
ચોખ્ખે ચોખ્ખું જાણવા મળે છે કે રાણાવાવ સરકારી હોસ્પિટલના ડૉક્ટરની બેદરકારીના હિસાબે આ વ્યક્તિનું મૃત્યુ થયું છે. એક સારવાર ન આપવાને કારણે આ ખુલ્લો એના પરિવારજનોનો આક્ષેપ છે. આ વ્યક્તિનું પીએમ પણ કરાવવામાં આવેલ છે. આ વ્યક્તિને ડૉક્ટર ઉપર પોલીસ પણ ફરિયાદ કરવામાં આવેલી છે અને આ તમામ એના સગા સ્નેહી સંબંધીઓનો એક જ માગણી છે કે આ લોકોને વહેલામાં વહેલી તકે ન્યાય મળે એવી તંત્ર પાસે અપેક્ષા રાખી આ સમાજ આજે એકત્રિત થઈ અને અહીંયા બેઠો છે. જય હિન્દ, જય ભારત.